જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે coching sahay yojana બે હજાર પચીસ અને છવ્વીસ વિશે વાત કરવાના છીએ. યોજનાના નામ પરથી જ તમને જાહેરાત મળી હશે કે coching sahay yojana એટલે કે આની અંદર તમારે કંઈક કોચિંગ કરવા માટે સરકાર જે છે એ સહાય આપી રહી છે. આ યોજના અંતર્ગત તમે કયા કયા કોચિંગ લઈ શકો છો, આના ફોર્મ કઈ રીતે ભરવાના છે, આ યોજનાનો લાભ કોણ લઈ શકે છે અને આ અરજી ક્યાં સુધી કરી શકાય છે, એની આપણા વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને વાત કરીએ તો આપણી નવી ચેનલ GovernmentSATHI news કે જેની અંદર આપણે રોજના દસ મોટા સરકારી સમાચાર મૂકીએ છીએ, તો આપણી એ ચેનલ GovernmentSATHI news કે જેની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, એને પણ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મિત્રો, વાત કરીએ તો ગુજરાત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા વિદ્યાર્થીઓ માટે એક નવી જાહેરાત કરવામાં આવી છે. શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસ માટે coching sahay yojana અંતર્ગત ઓનલાઈન અરજી કરવાની પ્રક્રિયા પણ શરૂ થઈ ગઈ છે. આ યોજના ખાસ કરી અને એવા વિદ્યાર્થીઓ માટે છે કે જેઓ ઓલ ઇન્ડિયા લેવલની સ્પર્ધાત્મક પરીક્ષા અથવા તો વિદેશ જવા માટે જરૂરી આઈઈએલટીએસ, ટોફેલ, જીઆરઈ જેવી પરીક્ષાની તૈયારી કરવા માંગે છે. આ યોજનાના મુખ્ય લાભની આપણે વાત કરીએ તો આની અંદર આઈઆઈએમ, સીઈપીટી, એનઆઈએફટી, એનએલયુ જેવી પ્રતિષ્ઠિત સંસ્થાની અંદર પ્રવેશ પરીક્ષાની તૈયારી માટે સરકાર દ્વારા સહાય કરવામાં આવે છે. આઈએલટીએસ, ટીઓઈએફએલ અને જીઆરઈ જેવી આંતરરાષ્ટ્રીય પરીક્ષાની તૈયારી માટે પણ આ યોજના અંતર્ગત સહાય ઉપલબ્ધ રહેશે. આ યોજના દ્વારા આર્થિક રીતે નબળા વર્ગના વિદ્યાર્થીઓને ગુણવત્તાસભર કોચિંગ મેળવવાની તક મળશે. અરજીની તારીખની વાત કરીએ તો આ અરજી જે છે એ ચાર સપ્ટેમ્બરથી શરૂ થઈ છે અને છેલ્લી તારીખ ચાર ઓક્ટોબર બે હજાર પચીસ છે. આના માટેના જે જરૂરી દસ્તાવેજ છે એ કચેરીની અંદર જમા કરાવવા માટેની જે છેલ્લી તારીખ છે એ એકત્રીસ ઓક્ટોબર સરકાર દ્વારા રાખવામાં આવી છે. આની અંદર સહાયના ધોરણની આપણે વાત કરીએ તો બિન અનામત વર્ગના જે વિદ્યાર્થીઓ છે એને નીટ, જેઈઈ, ગુજકેટ પરીક્ષામાંથી કોઈ પણ એક પરીક્ષાની તૈયારી માટે તાલીમ મેળવતા વિદ્યાર્થીઓને વિદ્યાર્થી દીઠ વીસ હજાર રૂપિયા અથવા તો ખરેખર ચૂકવવાની થતી ફી બેમાંથી જે ઓછી સીધી સહાય વિદ્યાર્થીના ખાતાની અંદર કરવામાં આવે છે. આની અંદર સરકાર દ્વારા અમુક આવક મર્યાદા પણ નક્કી કરવામાં આવી છે. તો આવક મર્યાદાની આપણે વાત કરીએ તો જે કુટુંબની વાર્ષિક આવક છ લાખ રૂપિયાથી ઓછી છે તેઓ આની અંદર અરજી કરી શકે છે.
વિદ્યાર્થીઓ માટેની જોગવાઈ શું શું છે? તો આની અંદર બિન અનામત વર્ગના વિદ્યાર્થી આ યોજનાનો લાભ લઈ શકે છે. આની અંદર જે વિદ્યાર્થી છે એ વિજ્ઞાન પ્રવાહનો વિદ્યાર્થી હોવો જોઈએ, એટલે કે એનું જે સ્ટ્રીમ છે એ સાયન્સ હોવું જોઈએ. વિદ્યાર્થીએ વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા હોવાનું શાળાનું બોનોફાઇડ સર્ટિફિકેટ પણ આની અંદર રજૂ કરવાનું રહેશે. વિદ્યાર્થીને આ યોજનાનો લાભ ધોરણ બારમાં એક જ વાર મળવાપાત્ર રહેશે અને વિદ્યાર્થીને ધોરણ દસની અંદર સિત્તેર ટકા કે તેથી વધુ ગુણ મેળવેલા હોવા જોઈએ. આ ઉપરાંત ધોરણ દસની અંદર જે સિત્તેર ટકા છે એ કેવી રીતે કેલ્ક્યુલેશન કરવાના? તો આની અંદર જે પર્સન્ટાઇલ મળે છે એને ધ્યાનમાં લેવાની નહીં રહે, પરંતુ જે કુલ વિષય છે એમાંથી મેળવેલા જો ગુણ છે એના સિત્તેર ટકા, એટલે કે માની લો કે તમારા પાંચ સબ્જેક્ટ છે, પાંચ સબ્જેક્ટના સો સો માર્ક, એટલે કે પાંચસો માર્કે સો ટકા થાય અને એમાંથી તમારે ચારસો માર્ક આવ્યા છે તો ચારસો માર્કે કેટલા ટકા, એવી રીતે તમારે ટકાની ગણતરી કરવાની રહેશે. અરજદારે ટ્યુશન ક્લાસ શરૂ કર્યાના દિન પંદરમાં નિગમના પોર્ટલ ઉપર ઓનલાઈન અરજી કરવાની રહેશે અને સમય મર્યાદા બાદની અરજીઓ જે છે એ નામંજૂર કરવામાં આવશે. ઓનલાઈન અરજી સજરૂરી સાધનિક પુરાવાઓ એટલે કે ઓરિજિનલ ડોક્યુમેન્ટ સ્કેન કરી અને અરજીમાં અપલોડ કરવાના રહેશે. વિદ્યાર્થીએ ટ્યુશન ક્લાસ શરૂ થયાના દિવસ ત્રીસની અંદર ઓનલાઈન અપલોડ કરેલા ડોક્યુમેન્ટ તથા અરજીની hard copy, self attest copy જિલ્લાની અંદર ટ્યુશન લીધેલ હોય તે જિલ્લા કેન્દ્રની કચેરીએ પણ રજૂ કરવાનું રહેશે અને વિદ્યાર્થીએ ન્યૂનતમ આની અંદર એકસો ને એંસી દિવસની તાલીમ મેળવવાની રહેશે. જિલ્લા કક્ષાએથી પૂર્તતા માટે અરજદારને પરત કરેલા અરજીઓ પૂર્તતા માટે પરત કર્યાની તારીખથી પંદર દિવસની અંદર અરજદારે જે પણ ડોક્યુમેન્ટ્સ ખૂટતા હોય એ ફરજિયાત ઓનલાઈન સબમિટ કરવાના રહેશે. હવે ઓનલાઈન અરજી કેવી રીતે કરવી? તો આના માટે સૌથી પ્રથમ તો તમારે ઈ સમાજ કલ્યાણ dot Gujarat dot G O V dot in A website ઉપર જવાનું છે. આ વેબસાઇટ ઉપર તમે લોગિન કરશો એટલે coching sahay yojana એ વિભાગની અંદર જઈ અને ફોર્મ ભરવાનું રહેશે અને ત્યારબાદ જરૂરી દસ્તાવેજો અપલોડ કરવાના રહેશે. ત્યારબાદ તમારા જિલ્લાના સામાજિક ન્યાય કચેરીની અંદર પણ દસ્તાવેજ તમારે જમા કરાવવાના રહેશે. હવે સંસ્થાના સંપર્ક અને પસંદગી અંગે પણ આની અંદર અમુક નિયમો છે કે સંસ્થા કે ટ્રસ્ટ એક્ટ સો, એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ એટલે કે ગુમાસ્તા ધારો, કંપની એક્ટ, સરકારી કાયદા વગેરે જેવા કોઈ પણ અધિનિયમ કે નિયમ હેઠળ નોંધાયેલી હોવી જોઈએ. તમે આની અંદર કોઈ પણ જગ્યાએ કોચિંગ નહીં લઈ શકો. તમે જે અધિકૃત કોચિંગ સેન્ટર છે ત્યાં જ જઈ અને તમારું કોચિંગ લઈ શકશો. આ સંસ્થા જે છે એ ઓછામાં ઓછા ત્રણ વર્ષ અથવા તે તથું વધુ સમય નીટ, જેઈ, ગુજકેટ પરીક્ષાની તાલીમ અને શિક્ષણના ક્ષેત્રની અંદર કાર્યાન્વિત હોવી જોઈએ.
આ સંસ્થાએ છેલ્લા ત્રણ વર્ષના IT return રજૂ કરવાના રહેશે, જેમાં નીટ, જેઈ અને ગુજકેટ પરીક્ષાની વર્ગોની આવક પણ દર્શાવવાની રહેશે અને સંસ્થા દ્વારા ફરજિયાત જીએસટી નંબર હોવા જોઈએ અને રજિસ્ટ્રેશનના આધાર પણ રજૂ કરવાના રહેશે. હવે વાત કરીએ તો આ વર્ષનું ઓફિશિયલ જાહેરાત છે એ પણ બહાર પાડવામાં આવી છે કે આની અંદર શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસ માટે વિકસતી જાતિ કલ્યાણ બોર્ડ દ્વારા અમલિત નીચે મુજબની યોજનાનો અમલ, કે વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસ અંતર્ગત નિયામક વિકસતી જાતિ કલ્યાણ વિકાસ રાજ્ય બોર્ડ ગુજરાત દ્વારા ત્રણ કોચિંગ સહાય યોજનાનો અમલ ઈ સમાજ કલ્યાણ પોર્ટલ મારફતે કરવાનો થાય છે અને વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસ અંતર્ગત વિદ્યાર્થીઓ નિયમ અનુસાર કોચિંગ સહાય યોજનાનો લાભ લઈ શકે છે. આની અંદર અત્યારે ત્રણ સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે સહાય આપવામાં આવી રહી છે કે સૌથી પહેલાં તો વર્ગ એક, બે અને ત્રણ જે સરકારી ભરતીની તૈયારીઓ કરી રહ્યા છે એ તાલીમ લેનારા સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના જે વિદ્યાર્થીઓ છે એને પણ વીસ હજાર રૂપિયાની રકમ આપવામાં આવશે. આ ઉપરાંત જે લોકો નીટ, જેઈઈ અને ગુજકેટ જેવી પરીક્ષાની તૈયારી કરે છે એને પણ વીસ હજાર આપવામાં આવશે. આ ઉપરાંત સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના વિદ્યાર્થીઓ, આર્થિક રીતે પછાત વર્ગના વિદ્યાર્થીનીઓ એને આઈઆઈએમ, સીઈપીટી, નીટ, એનએલયુ અને ઓલ ઇન્ડિયા લેવલની પરીક્ષા માટે તેમજ વિદેશ જવા માટે આપવી પડતી જે આઈએલટીએસ છે એ અથવા તો ટોફેલ, જીઆરએફ જેવી પરીક્ષાની પૂર્વ તૈયારી માટે કોચિંગ સહાય જે છે એ પણ વીસ હજાર રૂપિયા આપવામાં આવશે. આ યોજના અંતર્ગત જે પણ વિદ્યાર્થી સહાય મેળવવા માંગે છે એ લોકોએ આ ઓફિશિયલ વેબસાઇટ છે ઈ સમાજ કલ્યાણ પોર્ટલની, એની અંદર એક નવ બે હજાર પચીસથી પંદર દસ બે હજાર પચીસ સુધી અરજી કરવાની રહેશે અને ત્યારબાદ જેમ વાત કરી તેમ તમામ ડોક્યુમેન્ટ્સ એકત્રીસ તારીખ સુધીની અંદર જિલ્લાની જે કચેરી છે ત્યાં સબમિટ કરવાના રહેશે અને ઓનલાઈન અરજી કર્યાની તારીખથી પંદર બાર બે હજાર પચીસ સુધીના સમયગાળા દરમિયાન વિદ્યાર્થીએ કોચિંગ ચાલુ રાખવું પડશે અને પોર્ટલ ઉપર નિયમ સમય મર્યાદામાં આવેલ અરજી મંજૂરીની પ્રક્રિયામાં બજેટ જોગવાઈ અને લક્ષ્યાંકને આધારિત ચૂકવવામાં આવશે. આ ઉપરાંત વિદ્યાર્થીની પસંદગી કેવી રીતે કરવાની છે, સંસ્થાની ધારાધોરણ શું હોવા જોઈએ એ તમને આ ઈ સમાજ કલ્યાણ પોર્ટલની જે સાઇટ છે ત્યાંથી મળી રહેશે. તો આ હતી આજની એક મોટા સમાચાર કે કોચિંગ સહાય માટે જે પણ વિદ્યાર્થીઓ કોઈ પણ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે એ લોકો વીસ હજાર રૂપિયાની સહાય સરકાર મારફતે લઈ શકે છે. જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી ચેનલ ગવર્મેન્ટ સાથીને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.